નમસ્કાર ખેડૂત મિત્રો, કિસાન પરિવાર યુટ્યુબ ચેનલ દ્વારા હું વીએમ ગોયલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ છે સત્યાવીસ એક બે હજાર ચોવીસ. આજે આપણે આવ્યા છીએ ભાવનગર જિલ્લાના શિહોર તાલુકાના તરકપાલડી ગામે, જે આપણા પ્રગતિશીલ ખેડૂત છે જીતેન્દ્રસિંહ. ખેડૂત મિત્રો, નજરે દેખાય શિયાળુ પાક છે, આપણે ચણાનો પાક છે અને એની અંદર જે આપણી ઓર્ગેનિક પ્રોડક્ટ પી વન આવે એનું જબરજસ્ત પરિણામ મેળવેલું છે. તો સૌપ્રથમ આપણે જીતેન્દ્રસિંહનો છે પરિચય મેળવીએ, ત્યારબાદ છે આપણે આગળની વાત કરીએ. એક તમારું આખું નામ બોલો.
જીતેન્દ્રસિંહ પોપટસિંહ, ગામ તરકપાલડી, તાલુકો શિહોર, ભાવનગર જિલ્લો.
ગામ તમારું? જિલ્લો ભાવનગર. એક તમારો મોબાઈલ નંબર આપી દો.
નવ્વાણું અઠ્ઠાણું સાઠ ચુમ્મોતેર પાંત્રીસ.
આ આપણા પ્રગતિશીલ ખેડૂતનો મોબાઈલ નંબર છે. જે કોઈ ખેડૂત મિત્રોને પી વન વિશે માહિતી મેળવવી તો ચોક્કસ સંપર્ક કરજો. જીતેન્દ્રસિંહ, આપણે કેટલા વીઘામાં ચણા છે? આપણે પાંચથી છ વીઘામાં.
આપણે છે પાંચથી છ વીઘા.
આજે છે વેરાયટી, આપણે કઈ વેરાયટી છે ચણાની?
ત્રણ નંબર એનો.
ખેડૂત મિત્રો, રેનોના ત્રણ નંબર છે આ. આજે છે આપણા ચણા કેટલા દિવસના થઈ ગયા છે આપણે?
આજે ત્રણ ત્રણ મહિના જેવું થઈ ગયા છે.
ખેડૂત મિત્રો, નજરે દેખાય ચણા ત્રણ મહિનાના જે છે એ થઈ ગયા છે. આની અંદર જે આપણે પાયાના ખાતરો કેવા નાખેલા છે?
પાયાના ખાતરોમાં જને ડીએપી નાખેલું છે, પછી સલ્ફર નાખેલું છે, પછી મોરેશિયું નાખેલું છે.
હા, બરાબર છે. હા હા, બરાબર છે.
હમ
ખેડૂત મિત્રો, પાયાના ખાતરમાં જે છે જીતેન્દ્રસિંહે કીધા એવા ખાતરો નાખેલા છે. આની અંદર તમે પિયત કેટલા દિવસે આપો છો?
એ આઠથી દસ દિવસ.
આઠથી દસ દિવસે.
હમ
બીજું જીતેન્દ્રસિંહ, ખાસ તમે આની અંદર એક અમારી પી વન ઓર્ગેનિક પ્રોડક્ટ આવે એનો વપરાશ કર્યો છે, તો કઈ રીતે આની અંદર છે આપણે પહેલેથી વાપરીને આની અંદર?
હા, પહેલેથી આપણે વાપર્યું છે. અને પાણીમાં આપણે છે ને
હા, પાંચસો એમએલ.
પાંચસો એમએમ, બરાબર,
ખેડૂત મિત્રો, પિયતમાં જે છે વીઘા દીઠ પાંચસો આપ્યો હતો. અને સ્પ્રે કેટલી વખત કર્યા આમાં?
પહેલાં કર્યા બે વખત ચાલીસ એમએમ.
હા, એમાં પંપે કેટલા એમએલ નાખ્યું? ખેડૂત મિત્રો, પંપે જે છે ચાલીસ એમએલ નાખી બે વખત ટોટલ સ્પ્રે કર્યા, એક વખત જે છે પિયતમાં આપ્યું છે. તો તમારા શબ્દોમાં જાણો, આપણે રિઝલ્ટ કેવું મળ્યું છે આપણે?
રિઝલ્ટ બહુ સારું.
હા હા,
અને એમાં સુકારો ને એવું હોય બધું વ્યૂ સારું થઈ જાય હવામાં આવું સુકારો રહે જ નહીં નામનો.
સારું થઈ જાય છે. હા, બરાબર છે. બીજું આની અંદર છે આપણે પોપટા કેવા લાગ્યા છે શેણાના પાકમાં?
પોપટા બહુ લાગ્યા છે. હા હા, બહુ બહુ ફાલ લાગ્યો.
પુષ્કળ લાગ્યા ને? ખેડૂત મિત્રો, આપણે જે છે હવે તમને લાઈવ જ બતાવશું. જો કેવા પોપટા લાગ્યા ને, કેમ કે કોઈ પણ છોડ તમે લઈ લો ખેડૂત મિત્રો, જબરજસ્ત.
ગમે એ નાખો તો
કોઈ પણ ઉમેશભાઈને વિનંતી કરીશ કે બતાવો. જો ખેડૂત મિત્રો, આવા તો પોપટા લાગ્યા છે. આજે પહેલેથી આપણી ઓર્ગેનિક પ્રોડક્ટ પી વનનો જે છે ઉપયોગ કર્યો, આ એનું રિઝલ્ટ આપણી નજર સામે જ છે. આવું તો એક છોડમાં નહીં ખેડૂત મિત્રો, તમામે તમામ છોડમાં જે છે આપ જોઈ શકો છો કે તમામ છોડમાં જે જો ખેડૂત મિત્રો, તમામ છોડમાં આવા જે છે પોપટા લાગેલા છે. શું અંદાજ લાગે છે આપણે કેવો વીઘા દીઠ ઉત્પાદન આવશે?
વીઘે લગભગ બાવીસથી ત્રેવીસ મણ ઉતરશે.
ખેડૂત મિત્રો, બાવીસથી ત્રેવીસ મણનો જે છે અંદાજ છે અને ખરેખર એવા જ છે પોપટા.
પાક એવો આખો તૈયાર થયો. ખેડૂત મિત્રો, કોઈ પણ છોડ તમે જોઈ લો તો તમામે તમામ છોડમાં જે છે આવી રીતે જે છે ચણ્યા લાગ્યા છે. આપણા પી વનનું શાનદાર પરિણામ છે. ઉમેશભાઈને વિનંતી કરીશ કે બતાવે. ખેડૂત મિત્રો, જો કે જબરજસ્ત છે, આખા છે ક્યારા બધા આપણે ભળી ગયા છે આમાં.
હા, બધા દાવડા આખા ભળી ગયા.
હા, બરાબર છે.
હમ
ઉમેશભાઈને વિનંતી, ક્યાંય ખાલું નથી ને?
ના, ક્યાંય ખાલું નથી.
ખેડૂત મિત્રો, કોઈ જગ્યાએ જે છે ખાલું નથી રહ્યું. હવે આપ જોઈ શકો છો કે કોઈ પણ છોડ જે છે તમે જો ખેડૂત મિત્રો, આવા જે છે ચણા લાગ્યા છે અને ચણા છે આપણે ક્વોલિટી સારી તૈયાર થઈ છે.
ત્રણ નંબર.
હા, અને આમ મોટા થયા છે, દાણો તે ભરાવદાર થાય છે આનાથી આપણે.
હા, મોટા, બહુ સારા મોટા. હા, ભરાવદાર.
ખેડૂત મિત્રો, આનાથી જે છે જબરજસ્ત દાણા પણ ભરાવદાર છે. હજી આપણે પણ જોયું ખેડૂત મિત્રો, જોવો ખેડૂત મિત્રો, આપ જોઈ શકો કે એકદમ જે છે દાણા પણ મોટા થયા, ક્વોલિટીવાળા બન્યા છે, વજનવાળા બન્યા છે. આ વર્ષે ખેડૂત મિત્રો, ચાલુ વર્ષે આપણને ખ્યાલ છે કે ચણાના પાકમાં છે એ ફ્લાવરિંગ માટેની ખૂબ મોટી સમસ્યા રહી છે, કેમ કે આવો છે કોઈને ફાલ લાગ્યો જ નથી. પણ જીતેન્દ્રસિંહ, આપણે જે છે પહેલેથી આપણી જે દવાનો ઉપયોગ કર્યો, આ રિઝલ્ટ આપણી નજર સામું છે. જીતેન્દ્રસિંહ, આપણે કેટલા લીટર પી વન મંગાવ્યું હતું?
પાંચ લીટર.
પાંચ લીટરનું કેન.
હા, પાંચ લીટર.
ખેડૂત મિત્રો, પાંચ લીટરનું જે કેન આવે છે એ જ એમણે છે આખું મંગાવ્યું હતું. આપણે ગયા વર્ષે પણ વાપર્યું હતું આપણે,
આ ગયા વર્ષે વાપર્યું હતું એની રીતે સારું આવ્યું હતું, અત્યારે સારું હોય, અત્યારે એની કરતાંય સારું લાગે.
હા, એને કરતાંય સારું છે. ખેડૂત મિત્રો, ગયા વર્ષે જે વાપર્યું એમાં સારું રિઝલ્ટ હતું, એટલે આ વર્ષે જે છે પહેલેથી જ છે એ ઉપયોગ કર્યો છે. અને ખેડૂત મિત્રો, પહેલેથી જો આપણે પ્રોડક્ટ પી વન છે કોઈ પણ પાકમાં તમે ઉપયોગ કરશો તો જેવો આજે જીતેન્દ્રસિંહને પાક તૈયાર થયો એવો કોઈ પણ પાક આપણે આપણે પણ તૈયાર થશે આપણે. તો અમારા અન્ય ખેડૂત મિત્રો છે એના માટે શું કહેવા માગો, કેવી દવા આવે છે?
દવા બહુ સારી આવે છે.
વાપરે તો કાંઈ વાંધો નહીં ને?
વાપરે તો કોઈ વસ્તુમાં વાંધો નહીં. અમુક તો હવામાં છોડવો વધે, મૂળ બૂળ બધું આમ હવામાં રહેશે બધું.
હા, હવામાં.
હા,
બીજું જીતેન્દ્રસિંહ, આમાં આપણે છે કેવા રોગ જીવાત આવતા હોય છે આમાં?
એમાં ઈળ ને એવું બધું આવતું. હા, સુકારો ને એવું બધું.
બરાબર, સુકારો ને એવું. હવે સુકારામાં આપણે કેવું રહ્યું હતું આપણે?
સુકારો હાવ નામનો નથી દવા આ પરે છાંટ્યા પછી.
ખેડૂત મિત્રો, સુકારો તો કે છે દેખાણો નથી, એનું કારણ છે પહેલેથી જે છે ઉપયોગ કર્યો આપણી દવાનો, આ રિઝલ્ટ આપણા નજર સામું છે. બીજો ખાસ ખેડૂત મિત્રો, આપને પી વન વિશે માહિતી આપી દો. આ જે છે પી વન છે માર્કેટમાં ડુપ્લિકેટ મળી રહ્યું છે. ઓરિજિનલ જે આપણે આવે એ સીતારામ ઓર્ગેનિકનું આવે છે. એ સિમ્બોલ જોઈને જ ખરીદવાનો આગ્રહ રાખજો, કારણ કે આજે ભળતા નામથી મળી રહ્યું છે. તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી કિસાન પરિવાર ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલ છે બેલ આઇકોન છે દબાવજો, જેથી અવનવા વિડીયો છે સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે. ઓકે, જય હિન્દ.